હાલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. ફરી વખત તમારી સાથે બીજા ત્રીજા ચોથા દિવસે આવી ગયો છું અને <clears throat> હવાર હવારમાં નાહી ધોઈને તમે જુઓ ઘૂઘરા જેવો થઈ ગયો છું. અને અમારે કિયાંશભાઈ પણ જાગી ગયા છે. જો કિયાંશ.
તડકે તપ્પા ગયો તો.
તેપો હા, કેટલું તેપો?
બહુ તપી ગયો તો રોવા માંડ્યો.
કોણ, કિયાંશ કે મમ્મી?
કિયાંશ ને હું કામ માંડ્યો.
<laughs> કિયાંશ, ચાલો દીકરા, હાલો ટાટા કરજો પપ્પાને. તો લે લે. હમ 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 હું વાતો કરે?
વાતો કરે છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ એમ કે દોસ્તો.
બીજું?
કાંઈ નહીં, પછી એમ કે પછી મારી ચેનલ આવશે, એમાં મારા વ્લોગ આવશે, પછી તમે બધા જોજો કા. હું પછી વ્લોગ બનાવી મારા મમ્મી પપ્પાને જઈને.
હે કિયાંશ? બસ બસ, હા હાલો લે, તું નહીં બનાવતો, બસ નહીં બનાવતો, નહીં બનાવતો.
હવે દુપટ્ટો લાવો ને તો ઠંડી લાગતી હશે હવે.
હાલો હાલો.
હા હાલો.
તો સવાર સવારમાં ઘરની અંદર કાલ બલાટ છોકરાનો હોય ને એટલે પછી મજા આવ્યા કરે એમ. ને અમારે નીતુ તો હજી નીચે છે, મેન માણા તો નીતુ. મહાદેવ મહાદેવ મહાદેવ.
લાવી ડીશ લાવી ને.
ક્યાં છે? હાલે હાલ હાલ, આપણે જવું છે ગાડીમાં. સાવી લઈ લે ગાડી. ના ને હું લઈ લો, હાલ. જો જો કેવી ચા થઈ ગઈ. હા,
સંપલ આપો.
ચપ્પલ જવે તારે? ક્યાં જવું? હે,
ટાટા જાવ કે.
ક્યાં જાશો? હરખું બોલ, ક્યાં જવું? ચપ્પલ જોવે? હે, હું એક જાઉં, તું અહીં ઘેરે રે. હું આ નહીં નહીં નહીં, તારે કઈ કામ નથી.
આના સંપલ.
નથી નથી આવું તારે દીકરા, તું અહીં નથી આવું, અહીં ઘેરે રે એમ કહું. હું નહીં, ઘેરે રે, ઘેરે રે એમ કહું. લે, હું એકલો જાઉં હો. નથી આવું, અહીં ઘેરે રે. નથી આવું, મારે જવાનું છે કેસ લેવા. તો ના, તું શું કરે?
જય શ્રી કૃષ્ણ કહી દે.
જય શ્રી કૃષ્ણ કરી નાખો, હાલો ટાટા કરી નાખો.
ટાટા કહી દે.
જય શ્રી કૃષ્ણ. ટાઢા હાથ છે નહીં તું તારા? પોતા મારતી હતી, પોતા મારતી હતી. હાલે પાણીની બોટલ ભર લે.
હાલો પડતી હો. તો અમારે હવે નીતુબેન જ્યાં પાણીની બોટલ ભરવા આગળ ભરીને ઢવળતા ઢવળતા લાવશે ને હવે અમે જઈએ છીએ ફિલ્ડ ઉપર. થોડું ઘણું સવાર સવારમાં વહેલા જાગી જશે આજે, તો કામ કરીએ, ફિલ્ડ ઉપર જઈએ, જે પણ બની શકે એટલી લોકોની મદદ કરીએ. તમે કદાચ આપણી ઓફિશિયલ ચેનલમાં ન ગયા હોય તો એક જઈને જોઈજો. નરેશભાઈ ફાઉન્ડેશન ઓફિશિયલ ચેનલ છે આપણી, ત્યાં આપણા સેવાના વિડીયો આવતા હોય છે. તો અવશ્ય ફરી ચેનલમાં જાય, ચેનલને સબસ્ક્રાઈબ કરી, લાઈક શેર સબસ્ક્રાઈબનું બટન કરી અને આવતા રહેજો અને જોઈને વિડીયો બતાવજો ને. યોયો નરેશ બ્લોગ નરેશ. <laughs> લાવો લાવો,
કે તો ખરી હાલ્યો એમ બોલ તો ખરી.
અહીંયા મૂકી દે, અહીંયા મૂકી દે. ઉપર છે કે એ લે હાથે દે. હા હાલો ટાટા કરી દો કાકાને,
પેલા અહીંયા આઈન પર વહી આવશે, બીક લાગે.
વાલી વાલી કરજો. ટાટા આવજો.
કરજે કરજે, ટોપી આપ.
જય શ્રી કૃષ્ણ કરી દે, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે કરો. બસ હાલો ટાટા, ધ્યાન રાખજો કવરાવતી નહીં. હા દઈ દે, દઈ દે ગેટ. હા શાબાશ, દઈ દે દઈ દે દઈ દે. હા ડાય છોકરી છે. તો કેમ બાકી અમારે નીતુ હવાર હવારમાં કાકાને ને બાપાને ને બધાને ટાટા જય શ્રી કૃષ્ણ જાગી જાય બધાને હવારમાં હારે હારે વહેલમ વહેલી. પછી હવાર દીની તે 10-11 વાગ્યા સુધી કવરાવે ઘડીક, બધાને હાંસવે. તો તમે કન્ટિન્યુ બ્લોગ જો ને તમારા દરેક ગ્રુપમાં શેર કરો. और देखो इस आदमी को पूरी रात सोता रहता है और सुबह आता है। क्या कहना चाहोगे?
कुछ नहीं, आप बहुत लेट आए वाले, लेकिन 9:50 हो गया, आप 9 बजे आने वाले थे। मेरी गलती नहीं, आपकी गलती है।
सोए रहते हो तो क्या करूँ?
सोया नहीं, मैं जाग के कब से रेडी हो गया था, अभी नाश्ता करके मैं रेडी हो गया था, लेकिन आपका फ़ोन ही 9:30 बजे आया तो मैं क्या करूँ?
गुड मॉर्निंग जय श्री कृष्ण ऐसा बोलना है सुबह सुबह।
વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. બાલાતા કે જય શ્રી કૃષ્ણ, તમને બધાને કેમ છે?
સાચી વાત છે, સાચી વાત.
સાચી વાત છે ને? તો હાલો હવે જઈએ આપણે.
તો હવાર હવારમાં જાગી જશે અને હવે જઈએ છીએ ફિલ્ડ ઉપર, થોડું ઘણું કામ કરી બતાવીએ અને એવા નિરાધાર નિસહાય લોકો છે એમને આપણે બને એટલી મદદ કરીએ. તો તમે કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરશો. યોયો નરેશ વ્લોગ નરેશ.
કઈ ચોકડી કહેવાય? સોમેશ્વર ચોકડી, સોમેશ્વર જંકશન.
અચ્છા અચ્છા,
લોકેશન મોકલી દઉં હાલ.
હાલો મોકલો. હું આ યુનિવર્સિટીની સામે જ ઊભો, આ બાજુ ઊભો.
યુનિવર્સિટી.
હા હા, ગેટની સામે જ તે. આવો હાલો હું અહીંયા.
હા, બરાબર.
આવો હાલો.
માતાવાડીથી ઈશ્વર કૃપાળુ એટલામાં ફળે.
મેં આટો માર્યો હતો તે દિવસે, પણ મને મળ્યો નહીં.
નહીં, એમાં હું રૂબરૂ જઈને એનો ફોટો પાડી લાવું.
હા, એટલે ફોટો હોય ને તો મજા આવે.
બાઇક લઈને બધા ફરી વળું ગલી કૂચીમાં, એ મળી જાય.
ચોક્કસ ચોક્કસ. હા.
એ મારા ઉપર ફોન આવે બે ત્રણ જણનો, મને કે અહીંયા એક પ્રભુજી ફળે, પણ હું કહું તમે મને ખાલી ફોટો મોકલો તો ખ્યાલ આવે.
હા, ફોટો હોય ને તો આપણે ગોતી શકીએ.
બપોર પછી મેળવવાનું જવું, એનો શૂટિંગ ઉતારી લાવતો.
ચોક્કસ ચોક્કસ. હા કલ્પેશભાઈ મળીએ.
ओए, क्या कर रहे हो?
હાલો तो दोस्तों, हमारे आज प्रभु जी ने गाड़ी में उल्टी कर दिया है, तो पूरी गाड़ी धुलवानी पड़ेगी, क्योंकि मैं गाड़ी नहीं धुलाऊंगा तो धारा मेरे को बोलेगी, मारेगी, मारेगी तो नहीं मतलब डांटेगी कि भाई ऐसे उल्टी करके लाए हो गाड़ी में, तो अच्छा नहीं है। तो अभी अच्छे से धुलवाना पड़ रहा है मेरे को। खर्चा पड़ गया है बहुत ही बढ़िया, बहुत ही मोटा खर्चा आया है। कोई बात नहीं, अभी जाते हैं, उनके जीवन में जो भी बदलाव आया है हमारे वजह से, आज बहुत खुश है कि वो आदमी ऐसे ही रोड पे भटक रहे थे, निराधार थे एकदम, और उनके आगे पीछे कोई नहीं थे। उनका परिवार है बट वो सही से याद नहीं कर पा रहे हैं, मतलब मानसिक रूप से पूरा बीमार है इसलिए। तो कोई बात नहीं, आप कंटिन्यू ब्लॉग देखिए और आपके सभी ग्रुप में शेयर कीजिए। यो यो नरेश ब्लॉग नरेश। <laughs> और दोस्तों વાગી જશે સાંજના 6:30 અને હું ઘેરે આવ્યો છું. અમારી નિત્યાજી ગેટે એમને રાહ જોઈને બેઠી છે. તમે જો, હું તમને બતાવું નિત્યાને. ખોલતો નહીં તું? ખોલું? હા, હું બનાવ્યું? કેમ ભાગી?
દાળ કે, દાળ કે, કાકા કે. હું બનાવ્યું એમ કે દાળ.
હજી બપોરનું જમવાનું બાકી છે. હું બનાવ્યું નીતુ?
દાળ ને રોટલા કે.
હું બનાવ્યું બા આજે?
દાળ ને રોટલો.
દાળ ને રોટલા ને?
અડદની દાળ ને રોટલો અને મરચાં અને છાશ.
ઓહો, એવું જ બનાવવાનું છે.
એવું જ બનાવવાનું હોય ને, બીજું શું હોય?
હા, કોણ હાલે? હા, હાલ બેઠી થઈ જા, હરખી ઊભી થઈ જા. હું લે લે લે, મોર ખાવ છો? કાકી એમ કેતો, આંટી એમ કેતો, હાથ કેતો, આંટી હાથ કેતો. હા, ધારાની આંટી એમ કે. હા, બાવ ક્યાં છે? બાવ ઊભી થા. બસ, બાવ ક્યાં છે? શું કરે? હા, બાવને નેવરાયું? હા, ઓર દોસ્તો, અમારે કિયાંશભાઈ હુતા છે, તમે જોઈ શકો. અત્યારે વાગ્યા છે સાંજના 6:30 અને નાહી ધોઈ અને હુઈ ગયા છે. તો અહીંયા કાવટીલું કર્યું મેં, સાંજી આંજી આંજણી કરી અને શેઠ હુતા છે. નકર તો બગડા સટ્ટો બોલાવે બપોર વચ્ચે ઘડી કે વાત જવા છે, ધીમું બોલવું પડે, નકર આગળ જાગશે ને તો પછી એની કોઈ વાત સાનારી કોઈ છે. આમાં દીકરો બહુ ડાયો. દોસ્તો, અમારે બેન બા આવી જશે ભાઈ પાસે હેલો નાખવા. હાલડું ગા ની તું ગા હાલડું. આ હું રહી દે ભાઈને. ભાઈ ક્યાં છે? ભાઈ શું કરે ની તું? હા, ભાઈ શું કરે? હા, ભાઈ શું કરે? હા, હું તો છે, હું તો છે. ભાઈ શું કરે? હા હા, હાથ ગલું ભાઈ ડાયો પાટલે બેસી નાયો. હમ હમ હુજા હુજા ભાઈ, હુજા હુજા.
બસ પણ મોઢા ઉપર નો દૂર કર.
બસ બસ. જો હા આવ્યા.
લે.
બસ લે લે
હા, હવે બસ.
બધા લે બધા હું બધા.
લે.
ઈસા ઊભો થઈ જાય. શું કામ?
જો જો, ગઢામાં દીકરી આવ્યા જગાડવા. લે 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 લે.
થઈ જા કે ભાઈ.
ઈ જાળી બંધ કરશે. દોરી પકડે દીકા, દોરી પકડે.
દોરી પકડીને કાલે.
બસ.
ભાઈ છે ડાયો, પાટલે બેહી નાયો. ભાઈ ડાયો
ભાઈ ડાયો.
પાડાયો.
ને પાટલે બેહી નાયો.
પાટલે બેહીન દાજી નથી નાયો.
પાટલો જાશે કહીન ભાઈ આવશે અહીં.
એને કંઈક રિપેરિંગ કરવું છે.
ચારે કોર પણ ઈ ફરતી ફરતી
હાલા વાલા
લે.
હિંચકા નાખવા આવશે.
કરો મારે કિયાસને.